ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આજે પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ, બોડકદેવ ખાતે આ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં gujarat ભાજપના દરેક ધારાસભ્યો, સાંસદો અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત પણ રહ્યા હતા. તેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભાજપના બધા જ હોદ્દેદારોને પ્રાથમિક સભ્યો બનાવવાની જવાબદારી સોંપી હતી. તો અભિયાન અંતર્ગત વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ વાત કરી ભાજપ પ્રદેશ પ્રવક્તા સ્નેહલ જોશી સાથે. તો ચાલો સાંભળીએ તેમણે શું કહ્યું.
જી, આજે જે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન કાર્યક્રમનો જે જે છે તે શરૂઆત કરવામાં આવી છે, તો તમને ભાજપ હાઈકમાન્ડ દ્વારા કેટલો ટાર્ગેટ આપવામાં આવ્યો છે સદસ્યતા જોડવામાં?
ગઈકાલે આપણા આદરણીય વડાપ્રધાનશ્રીને પ્રદેશ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજીએ સદસ્ય બનાવીને આ સદસ્યતા અભિયાનની શરૂઆત આખા ભારત દેશમાં કરાવી છે. gujarat જે છે તે હર હંમેશા જ્યારે પણ સદસ્યતા અભિયાનની વાત આવે કે કોઈ પણ વાત આવે તો વર્ષોથી એક આદર્શ રાજ્ય તરીકે જોવામાં આવ્યું છે અને સદસ્યતા અભિયાનમાં પણ આ વખતે મિનિમમ બે કરોડ જેટલા સભ્યો બને એવો ટાર્ગેટ છે એવું અમારા પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે હમણાં આ કાર્યક્રમમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને સદસ્ય બનાવ્યા અને ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે આજે જે આ જોશ કાર્યકર્તાઓમાં છે એ જોતા લાગે છે કે આ ટાર્ગેટ ખૂબ જ આસાનીથી પાર થઈ જશે અને આદરણીય મોદીજીના નેતૃત્વમાં ગુજરાતનું જે સંગઠન છે એ ખૂબ જ સારી રીતે જેમ અત્યારે કામ કરી રહ્યું છે તેમ વધુ ને વધુ સદસ્યતા જોડી નવી ઉર્જા, નવી શક્તિ સાથે આગળ કામ કરતું રહેશે.
સ્નેહલભાઈ, દર છ વર્ષે આપણે નવા સદસ્ય બનાવતા હોય છે, તો આ વખતે કોઈ પેટર્નમાં કોઈ ફેરફાર થયો?
સામાન્ય રીતે જે સદસ્યતાની જે ભાજપથી ભારતીય જનતા પાર્ટીનું બંધારણ અનુસાર દર છ વર્ષે એક સભ્યપદ ફરીથી લેવાનું આવે છે. ફેરફારમાં ખાસ કરીને હું કહીશ કે ટેકનોલોજીનો ઉપયોગ જે ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને કરે છે કે લોકોના હિત માટે પણ ટેકનોલોજી કેવી રીતે વાપરવી એ કદાચ ભારતમાં ઉદાહરણ પૂરું પાડ્યું હોય તો આદરણીય નરેન્દ્ર મોદીજીએ, અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા તેને ફોલો કરી અને એ કરે છે. તો આ જે અભિયાન છે એ પણ આખું ડિજિટલી કરવામાં આવે છે. લોકો જે પણ સદસ્ય બને એને એક મિસ કોલ આપવાનો હોય છે, એક નંબર છે double eight double zero double zero two zero two four. ત્યારબાદ તેમના ફોનમાં એક લિંક આવે છે, એ લિંકના માધ્યમથી સરળતાથી બે થી પાંચ મિનિટમાં એમની વિગત ભરી અને ઓનલાઈન સદસ્યતા કાર્ડ ત્યાં જ એ સભ્યને મળે છે. એટલે મને લાગે છે કે આ એક ખૂબ મોટો ફેરફાર એ કહી શકાય કે આ ડિજિટલી આખી જે પ્રક્રિયા છે તેને કરી છે એ ખૂબ ફાસ્ટ થઈ છે, ખૂબ વ્યાપક થઈ છે અને વધુમાં વધુ કાર્યકર્તા સુધી પહોંચશે એવી મને આશા છે.
સ્નેહલભાઈ, મારો બીજો પ્રશ્ન એ હતો કે દરેક જિલ્લા વાઇઝ કેટલા કેટલા સદસ્ય બનાવવાના રહેશે, ધારાસભ્યોના, સાંસદ અને કાર્યકર?
આમાં જે જિલ્લા છે એના ધારાસભ્ય, એમએલએ, એમપી અને બૂથ સ્તરે બધા જ લોકો આની અંદર સંમેલિત હોય છે. એટલે મને લાગે છે કે આજે બે કરોડનો ટાર્ગેટ છે તેમાં બધાનું યોગદાન હશે.
જી, ધન્યવાદ આપનો સ્નેહલભાઈ, માહિતી આપવા બદલ. જે અહીંયા સ્નેહલભાઈ આપણને જાણકારી આપી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા gujarat લેવલે બે કરોડથી વધુ સદસ્ય જે ભાજપમાં જોડાય તેવો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો આવી નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India. Cameraman Rumal સાથે રિપોર્ટર ભિક્ષુ.